કેમ છો મિત્રો? હું છું કલ્પના, કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. શું મિત્રો, તમારા ભટુરા કદી આવા ફૂલેલા ફૂલેલા નથી બનતા? તો તમે મારી આજે આ રેસીપી જોશો ને તો તમારા ભટુરા પણ આવા ફૂલેલા દડા જેવા જ બનશે. આપણે કોઈ પણ ઈસ્ટનો ઉપયોગ કર્યા વગર પરફેક્ટ રીત સાથે આજે ભટુરા બનાવીશું અને ભટુરા બન્યા પછી બધા જ ફૂલેલા બનશે અને એકદમ જાળીદાર બનશે અને એને તમે ઠંડા પણ ખાશો ને તો એટલા સોફ્ટ જ બનશે. આ ભટુરાને તમે છોલે ભટુરે સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, ચાલો બનાવી લઈએ એકદમ સરળ રીત સાથે ભટુરાની રેસીપી.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ભટુરે બનાવવા માટે સૌથી પહેલાં આપણે મેં અહીં 2 ચમચી મોટી ચમચી સોજી લીધી છે અને સોજી ઝીણી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ બારીક છે. તમારી પાસે બારીક ના હોય તો એને મિક્સરમાં પીસીને બારીક કરી લેવાની. તો સૌથી પહેલાં આપણે સોજીને પલાળી દઈશું. એમાં લગભગ 1/4 કપ જેટલું પાણી નાખીશું અને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ એને સાઈડમાં રાખી દઈશું, જેથી સોજી આપણી સરસ ફૂલી જાય અને સરસ એકરસ પણ થઈ જાય. ભટુરેનો લોટ બાંધવા માટે આ રીતનું મોટું તમારે વાસણ લેવાનું છે. ઊંડું વાસણ નહીં લેવાનું, થોડું પહોળું લેવાનું, કારણ કે આપણને એમાં લોટ વસળવામાં ઇઝી રહે. તો સૌથી પહેલાં આપણે એમાં 2 કપ મેંદો લઈશું. મેંદો મેં મેઝર કપના માપથી લીધું છે, તમે કોઈ પણ વાડકીનું માપ સેટ કરી શકો છો અને ચાળીને લેવાનો છે. મેંદો વાસણમાં લઈ લીધા બાદ વચ્ચે આ રીતનો એક ખાડો કરી દેવાનો છે. ખાડો કરી દઈએ ત્યાર પછી મેં અહીં અડધો કપ દહીં લીધું છે અને દહીં મોડું લીધું છે. જો તમારું દહીં ખાટું હોય તો 1/4 કપ લેવાનું અને થોડું પછી પાણી લઈશું. પણ મેં અહીં અડધો કપ દહીં લીધું છે, મોડું દહીં છે. દહીંને આપણે વચ્ચે નાખી દઈશું અને રૂમ ટેમ્પરેચરમાં લેવાનું છે. ત્યારબાદ 1 ટીસ્પૂન બેકિંગ પાવડર લીધો છે, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એટલે ખાવાનો મીઠા સોડા લીધો છે, 1 મોટી ચમચી ખાંડ લીધી છે. ખાંડ દળેલી અથવા આખી બંનેમાંથી કોઈ પણ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું. ત્યારબાદ 2 મોટી ચમચી તેલ નાખીશું. તેલની જગ્યા પર તમે ઘી અથવા બટર પણ લઈ શકો છો. અને સૌથી પહેલાં આપણે જે દહીંમાં બધું નાખ્યું છે એને આમ અંદર જ બધું મિક્સ કરી દેવાનું છે. ખાંડને ઓગાળી લેવાની છે અને દહીં, બેકિંગ પાવડર, બેકિંગ સોડા, મીઠું, ખાંડ બધું જ સરસ મિક્સ થઈ જવું જોઈએ. જુઓ, આ રીતે સરસ મિક્સ થઈ જશે અને થોડું ફૂલી પણ જશે. બેકિંગ પાવડર છે અને બેકિંગ સોડા છે એટલે થોડું ફ્લફી થઈ જશે. ત્યાં સુધીને આપણે એને મિક્સ કરી લઈએ.
જુઓ મિત્રો, અડધીથી 1 મિનિટ થઈ ગઈ છે અને જુઓ, સરસ ક્રીમ જેવું ફ્લફી થઈ ગયું છે. હવે આપણે એને લોટ સાથે મિક્સ કરી દઈએ અને સાથે આપણે જે પલાળેલી સોજી છે એ પણ નાખી દઈએ. જુઓ, સોજી સરસ પલળી ગઈ છે, એ પણ આપણે ઉમેરી દઈશું અને બધું જ પહેલાં આપણે દહીં સાથે મિક્સ કરી લઈએ. જુઓ, સરસ મિક્સ કરી લીધું છે. હવે પાણી આપણે થોડું થોડું લઈશું અને પાણી પણ મેં રૂમ ટેમ્પરેચરમાં લીધું છે અને થોડું થોડું પાણી નાખીને આપણે રોટલી કરતાં પણ ઢીલો લોટ બાંધવાનો છે. બસ ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું છે કે તમારો લોટ ખૂબ જ ઢીલો હોવો જોઈએ અને એને આપણે મસળીને એકદમ સોફ્ટ કરવાનો છે. એક વખત આપણે લોટ ઢીલો બાંધી લઈએ પછી એમને મસળી લઈશું. જુઓ મિત્રો, મેં ઢીલો લોટ બાંધી લીધો છે. હવે એમાં આપણે થોડું થોડું પાણી નાખીશું અને લોટને સરસ મસળી લેવાનો છે. લગભગ 5થી 6 મિનિટ સુધી તમારે લોટને આ રીતે થોડું થોડું પાણી લેતા જવાનું છે અને એને આમ ફોલ્ડ કરવાનું, ખેંચવાનું અને ફોલ્ડ કરવાનું. જુઓ, આ રીતે ખેંચવાનું અને ફોલ્ડ કરવાનું. તમે એને ટાઇલ્સ પર અથવા સિલિકોન શીટ પર પણ કરી શકો છો અથવા આવી મોટું વાસણ લઈને તમે એમાં કરી શકો છો. જ્યાં સુધી લોટ તમારા હાથમાં ચોંટે નહીં ત્યાં સુધી આપણે એને મસળવાનું છે. આમ કરવાથી એનું ગ્લુટન છૂટું પડે છે અને આપણા જે ભટુરે છે એકદમ સોફ્ટ બનશે અને ફૂલેલા બનશે. તો આપણે એને મસળી લઈએ. જુઓ મિત્રો, મેં લોટને લગભગ 4થી 5 મિનિટ સુધી સરસ મસળી લીધો છે અને એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે એમાં અડધી ચમચી તેલ નાખીશું અને એને એકદમ મસળીને સોફ્ટ કરી લઈશું. હવે એકદમ લીસો કરી દેવાનો છે. જુઓ, આપણો લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને સરસ લીસો પણ થઈ ગયો છે. હવે એને એક આવી રીતે બોલ બનાવી અને ઉપર સહેજ તેલવાળો હાથ કરીને એના પર આપણે ભીનું કપડું નાખી દઈશું, જેથી આપણો લોટ સુકાય નહીં. અને ઢાંકીને આપણે એને 3થી 4 કલાક માટે રહેવા દેવાનો છે. 3થી 4 કલાક ગરમી છે તો 3 કલાકમાં પ્રૂફ થઈ જશે, પરંતુ જો શિયાળો અને ચોમાસું હોય તો એમાં તમને 4 કલાક જેવો સમય લાગી જાય છે. અને ત્યારબાદ આપણે એના ભટુરા વણીશું. 3 કલાક થઈ ગયો છે અને હવે આપણે લોટ જોઈ લઈએ. જુઓ, સરસ ફૂલી પણ ગયો છે. હવે આપણે ફરી એક વખત એને સરસ મસળી લઈશું. તેલવાળો હાથ કરી અને આપણે એને એક વખત સરસ મસળી લઈશું અને ત્યારબાદ તમને જે સાઇઝના ભટુરે બનાવવા હોય એ સાઇઝના આપણે બોલ બનાવી લઈશું. એના માટે નાના નાના આપણે બોલ બનાવી લઈએ. હું મીડિયમ સાઇઝના ભટુરે બનાવું છું. આટલા લોટમાંથી મીડિયમ સાઇઝના 9 ભટુરા બનશે. હવે આપણે એને વણી લઈએ. ભટુરાને વણવા માટે આપણે પાટલી પર થોડું તેલ લગાવી લઈશું અને બોલને સરસ એકદમ લીસો કરી લઈશું, ક્રેક વગરનો.
અને મીડિયમ સાઇઝનો આપણે ભટુરો વણી લઈશું. સ્ટાર્ટિંગમાં તમે એને પલટાવી શકો છો ઊંચકીને, પરંતુ પછી એને ડાયરેક્ટ તમારે આ રીતે વણવાનો જ છે. જુઓ, સરસ ખેંચાય છે. તમે જેટલું ખેંચશો લોટને એટલું ખેંચાઈ જશે. જુઓ, અને થોડો ઓવલ શેપમાં વણવાનો છે, બહુ જાડો નહીં, બહુ પાતળો નહીં, એ રીતના આપણે વણી લઈશું. જુઓ, આપણા ભટુરો વણાઈ ગયો છે અને જુઓ, આટલો પાતળો તમારે વણવાનો છે. અને જ્યારે પણ તમે તેલમાં નાખો ને તો એને થોડો ખેંચીને નાખવાનો છે. હવે આપણે તેલને ગરમ કરી લઈએ. જુઓ મિત્રો, ભટુરેને ફ્રાય કરવા માટે મેં તેલને ગરમ કરી લીધું છે અને તેલ મીડિયમ ફ્લેમ પર સરસ ગરમ હોવું જોઈએ. તમારું તેલ ગરમ સરસ હશે તો જ ભટુરે ફૂલશે. એમાં આપણે ભટુરેને થોડા ખેંચીને આ રીતે નાખીશું, વણી અને ખેંચીને પછી નાખી દઈશું. અને ઉપર એના પર આપણે ગરમ ગરમ તેલ નાખવાનું છે, એટલે ભટુરે સરસ ફૂલી જશે. અને એને આમ પ્રેસ કરતું જવાનું છે જેથી એ ફૂલશે. જુઓ, ફૂલવા માંડ્યા છે ને? તમારે એને સહેજ આમ દબાવતું જવાનું છે. જેટલું તમે દબાવતા જશો એટલું ભટુરે ફૂલી જશે. બીજી સાઈડથી પણ જ્યારે ફૂલાવશો ત્યારે એકદમ જુઓ, બની ગયા છે ને એકદમ બલૂન જેવા દેખાય છે ને તમને? હું પલટાવીને બતાવું છું, જુઓ. અને પછી બધી જ સાઈડથી એને આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. જુઓ, એકદમ સરસ ફૂલ્યા છે. જુઓ મિત્રો, આપણા ભટુરે સરસ ફ્રાય થઈ ગયા છે. આપણે હવે એને કાઢી લઈશું અને સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. જુઓ, બન્યા છે ને એકદમ ફૂલેલા બલૂન જેવા. હું તમને બીજો પણ બનાવીને બતાવું છું આ જ રીતે. જુઓ, હું બીજો ભટુરે પણ ફ્રાય કરવા નાખું છું. થોડો ખેંચીને નાખવાનો, મેં કહ્યું એમ, અને એના પર ગરમ ગરમ તેલ આ રીતે નાખવાનું અને એને પ્રેસ કરતા જવાનું. તમે પ્રેસ કરતા જશો એટલે ફૂલી જશે. જુઓ જુઓ, મસ્ત ફૂલી ગયો છે ને? હવે એને આપણે પલટાવી દઈશું, એટલે પલટાવ્યા પછી પણ એને પ્રેસ કરતું જવાનું એટલે સરસ આખો ફૂલી જશે. જુઓ, ફૂલ્યો છે ને એકદમ દડા જેવો. આ જ રીતે આપણે બધા જ ભટુરા બનાવી દેવાનું છે. બસ ધ્યાન રાખવાનું છે કે તેલ બહુ ગરમ ના હોય. તેલ વધારે ગરમ હશે તો એકદમ કલર આવી જશે અને અંદરથી કાચા રહી જશે. બસ એને પલટાવી પલટાવીને આપણે ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, આપણો બીજો ભટુરે પણ સરસ ફ્રાય થઈ ગયો છે એકદમ ફૂલીને. એને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું અને ભટુરાને આપણે ગરમા ગરમ છોલે સાથે સર્વ કરી લઈશું. જુઓ મિત્રો, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ભટુરે બનીને રેડી થઈ ગયા છે. જુઓ, એકદમ ફૂલીને અને એકદમ સોફ્ટ. હું તમને તોડીને પણ બતાવું છું. જુઓ, એકદમ સરસ જાડી જાડીવાળા બન્યા છે. જુઓ, તમે જોઈ શકો છો, સરસ જાડી પડી ગઈ છે અને એકદમ સોફ્ટ, જેને તમે છોલે સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને મારી આ ભટુરેની રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. મારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.